જય માતાજી મિત્રો, નવા vlogમાં તમારું સ્વાગત છે. અને આજે ગુરુવાર છે, એટલે તમને બધાને ખબર તો છે કે અમે દર ગુરુવારે કોમેડી વિડીયોનું શૂટિંગ કરીએ છીએ. તો અમે સૌથી પહેલાં તો અમે મોણેકનાથ મહારાજે દર્શન કરી, દીવાબત્તી કરીને પછી ચાલુ કરીએ છીએ. અત્યારે વાગ્યા છે લગભગ સાડા આઠ જેવા અને નવ વાગે જેવું શૂટિંગ ચાલુ કરવાનું છે. અમારા અર્જનભાઈ, અર્જનજી.
જય માતાજી મિત્રો.
અને પોપટલાલ જોઈ લો તમે, ધોતિયા જબ્બામાં જોયા હો પોપટલાલને, પણ સાદા કપડામાં જોઈ લો.
જય માતાજી.
તો અમારા બ્લોગમાં બન્યા રહેજો, તમને મોણેકનાથના દર્શન પણ કરાવું છું. બરોબર, દીવાબત્તી કરી દઈએ ને શૂટિંગ.
જય મોણેકનાથ.
હા, જય માણેકનાથ. તો
કોમેન્ટમાં લખજો જય મોણેકનાથ.
હા,
અને મિત્રો, તમારા સાથ સપોર્ટથી અમે આગળ વધીએ છીએ અને આ સપોર્ટ કરો છો એવો ને એવો સપોર્ટ અમન કરતા રહેજો. અને જો ખરેખર સપોર્ટ અમન તમે કરશો ને તો અમે તમારા હોમું જબર જોશું લ્યા.
હા, બરોબર. અને મને ખરેખર મોણેકનાથ મહારાજનો મન છે ને ઘણો
બહુ સપોર્ટ છે.
બહુ સપોર્ટ.
સપોર્ટ, એટલે અમારો ઘણો મોટો એમનો હાથ છે અમારી ચેનલ ઉપર. ખરેખર તમારો પણ ફૂલ સપોર્ટ છે, તમારા વગર તો કશું નહીં. બરોબર, તો બ્લોગ પર બન્યા રહેજો, તમને મોણેકનાથના પણ દર્શન કરાવું છું.
તો
તો ગાઈઝ, અમે ફાઇનલી આવી ગયા છીએ હિંગળાજ માતાના મંદિર મંદિર સુધી. તો
માચીસ
આ છે હિંગળાજ માતાનું મંદિર. મારા અર્જનજી દીવાબત્તી કરે છે.
લાવજો, પેલા મને બિલ નાખો.
મોણેકનાથ જો તો પહેલાં હિંગળાજ માતાનું મંદિર આવશે, ત્યાં પણ તમે દર્શન કરજો. બહુ પબ્લિક આવે છે રવિવારના દિવસે પણ બહુ પબ્લિક આવે છે. અમે તો દર ગુરુવારે આવીએ છીએ વહેલા, ચમ કે અમારે તો દર ગુરુવારે શૂટિંગ હોય છે, એટલે અમારે તો દીવાબત્તી કરીને પછી શૂટિંગનું ચાલુ કરીએ છીએ.
હેલો દોસ્તો, તમે જોઈ શકો છો અમે હિંગળાજ માતાના મંદિર દર્શન કરવા આવી ગયા છીએ.
હા પોપટલાલ, હા. અને એક બીજું મિત્રો કે ખરેખર બહારની પબ્લિકે પણ અહીંયા છે ને ફરવા આવે છે, મોણેકનાથ મહારાજના દર્શન કરવા પણ આવે છે, ગુફામાં ગુફા જોવા માટે. અહીંયા ગુફા પણ છે, એટલે બ્લોગમાં બતાવીએ છીએ, કોઈ ના જોયું હોય તો. અમારા જે રેગ્યુલર જે સબસ્ક્રાઈબર છે એ તો જોવું જ છે, પણ કોઈ નવા હોય મિત્રો તો વિડીયો પૂરો જોજો. તમને મોણેકનાથની ગુફા જે છે એ પણ બતાવશું અને દર્શન પણ કરાવશું. અને તમે આવજો. લોકેશન પણ એવું છે, ચોમાસામાં તો એવું લોકેશન થાય છે ને, ખરેખર જોવાની બહુ મજા આવે, ફરવાની બહુ મજા આવે, દર્શન કરવાની ખરેખર જોરદાર મજા આવે એમ. ફરવાલાયક સ્થળ બહુ મસ્ત છે. અર્જનજી
હમ બોલો.
બોલો, થઈ જાય દીવાબત્તી?
હા, દીવાબત્તી થઈ જશે. અને પોપટલાલ શું કરે? દાદા, ઓ દાદા, ભોય પડી જશે. ભરાઈ દો પોપટલાલ, આપણો દાદા ભરાઈ દો.
આ એક ધજા મિત્રો,
હા, એ ભરાઈ દે, ગમે તે ડાળો ભરાઈ દો.
મિત્રો ધજા પડી જશે, અમે લગાવી દઈએ છીએ.
ધજા નેચે ના રખડવી જોવો ધજા,
ધજા લગાવી દઈએ છીએ.
બરાબર.
થોડી ઉખડી પડી.
એક બીજી પડી રહી છે પોપટલાલ, પેલી પડી રહી, એ અધર બોધી દેજો. ઓદરો ઉપર ચડે છે એના લીધે ડાળો તૂટી જાય.
મિત્રો, તમે જોઈ શકો છો કે આ ધજા ભય પડી જશે, અમે પર લગાવી દઈએ છીએ.
હા, ઉપર બધો આ ડાળો બધો.
ધજા ભય પર સારું ના લાગે આપણને શું બોલવું.
શું?
લે પણ બધી.
લાવવાની પણ બધી.
તો મિત્રો જોઈ શકો છો આપણા મોણેકનાથનું મંદિર. અહીંયા રહીને તો લગભગ નહીં દેખાતું હોય, દેખાય છે, જોવો છે. હા, જોઈ શકો છો, લોકેશન સારું છે.
હા, હજારજી
તો એ તો શું કહો છો?
સતુરજીનું છે ને સિંગ ફેવરેટ. તો ચલો મિત્રો, હિંગળાજ માતાથી હવે ગુફાએ જઈએ, તો બ્લોગમાં બન્યા રહેજો. જો પબ્લિક સાદા દિવસે પણ આવે છે, એવું નહીં કે રવિવારે એવું, ગમે ત્યારે પબ્લિક આવે જ છે. તો મિત્રો ફાઇનલી અમે આવી ગયા છીએ મોણેકનાથ. તો જય હો માણેકનાથ. બ્લોગ પર બનાવી રહેજો, નેકળી ના જતા, દર્શન કરવાના છે પાછા, પબ્લિકને કહું છું.
પહોંચી ગયા છે મિત્રો, તમે ધ્યાનથી જોજો.
બરાબર, દર્શન કરવાના છે એ જુઓ.
ચલો
જય માતાજી.
તો મિત્રો.
મ્યુઝિક માધ્યમ.
I guess you're really good at
ઓ લઈ ગયો પોપટલાલ, જો માચીસ લેતા આવજો. હા, બહારથી લેતા આવજો.
મોય નહીં મંદિરે.
અંદર તો નહીં હોય.
આ પહેલા નથી.
નહીં પોપટલાલ.
એટલે ભાઈ ને હાલ દેજે, માચીસ ના જીવ રહી જવામાં.
પાછી આવી તો માચીસ તો ના, માચીસ ચાલતા નહીં માણસો છે.
ઓવા ઓવા દેખાય.
જબરદસ્ત છે બેહવાનું. એ.
તો મિત્રો, દર્શન તો તમે કરી લીધા. હવે મંદિરની બહારનો નજારો તમે જુઓ. અહીંયા જગ્યા બનાવેલી છે ને, જો જે બાધાઓ રાખેલી હોય, કોઈને બાબરી હોય, જમણવારો હોય ને, તો નેચે બનાવેલું જ છે જમવા માટેનું. ઉપર પણ છે જો આ જગ્યામાં બધું.
હા, નેચે પાછું નેચે એટલે આના નેચે
હા, આના નેચે આના નેચે હજી બનાવેલું છે અને અહીંયા પણ રાખે છે બધા જમવાનું. તો આ જગ્યા બનાવેલી છે સ્પેશિયલ.
તો મસ્ત
તો કોમેન્ટ જરૂર કરજો લોકેશન કેવું છે. ઉપર પણ જોરદાર છે, મંદિરના ઉપર પથ્થર છે ને ત્યાં
ભાઈ.
બહુ સેફટી કરેલી છે મિત્રો.
સેફટી બહુ કરી છે, કારણ કે નાનું છોકરું પડી જાય તો આ તો ઊંચાણવાળા ભાગ ઉપર છે ને, એટલે છે ને જાળી બનાવી છે, સેફટી સારી છે.
અંદર નેચે કેટલા આલ્યા છે? ત્રણસો
મારા સંપર્ક કેટલા
આલ્યા ભાઈ, પંદરસો જેવા.
સો રૂપિયાનો છે.
તો મિત્રો, બહાર આવી ગયા છીએ. જોરદાર લોકેશન છે.
આ બાજુ જુઓ
આ જગ્યા ખરી ને, આ પથ્થરવાળી જગ્યા ઉપર આવીને આવી જ છે.
એના ને
ઉપર જગ્યા ઉપર જગ્યા બહુ મસ્ત છે. ચોમાસાની ફરવાની મજા આવે છે.
અને ભક્તો લે પેલા ભક્તો જો કે
હા હા, ભક્તો બેઠા ચલો આરામથી બેઠા જ નહીં. ચલો હળો હતા, હવ હવ નીકળીએ.
નીકળશે.
આપણે શૂટિંગનો ટાઈમ થઈ ગયો છે હવે.
લઈ લે. આ બેઠા પથરા કર.
આ આ બાટલો લે રાખે છે. કલજ ના કર રે, ખરેખર મને કલજ બાળે બીક લાગે છે ભાઈ. મિત્રો, હોલ બનાવેલો છે ને જ
ખરેખર મિત્રો, તમે જોઈ શકો છો, અમારા રણજીતભાઈ બી હોય છે. હું કલજ કરું છું ને એટલે કલજ કરવાની ના પાડું છું. ચલો, આપણે કલજ નહીં કરવી, કલજ છૂટી રાખીએ.
તમે તો કહેતા હતા પેલા પેલા ગેરમાં ઉતરવાનું અને ભૂલી ગયા.
આ તો ભૂલી જવાય, શું કરીએ?
ખરેખર પેલા પથરા શેવડા છે રે.
આગળ ઓયથી એક ભાઈ પડી નહીં, ઓફ થઈ ગયેલો તાણું છે બારી હતો કોક.
હા હે તો મિત્રો તમે
ખરેખર મિત્રો, આ વળોક બહુ ખતરનાક છે. તમે વળોકમાં બહુ ધ્યાનથી ઉતરવાનું, નકર એક્સિડન્ટ થવાની સંભાવના છે ખરી.
હા, એ વાત સાચી. તે તો પથ્થર જોઈ રહ્યા છે ને, પેલો કેમેરા ફોટો ફોટો કેમેરા જ ના પાડતો એવો પથ્થર થાય.
હા.
હા એ.
બહુ ઢાળવાળો રસ્તો છે મિત્રો, બહુ સાવધાની રાખવી.
મિત્રો, અમે કોમેડીની આપણા લોકેશન ઉપર જઈએ છીએ, તો બન્યા રહેજો તમે વ્લોગમાં. તો આપણે ત્યાં જઈને બતાવીશું તમને, બરોબર?
વળોકમાં વોરંટ મારવું ફરજિયાત છે મિત્રો.